હું રેખા પટેલ, આચાર્ય, આદર્શ નિવાસી શાળા, Surat બારડોલી. અત્રેની આદર્શ નિવાસી શાળા આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર સંચાલિત છે. બે હજાર એકથી માન્યતા મળેલી છે. હાલ બે હજાર ત્રેવીસ નવમી ઓગસ્ટના રોજ ઈ લોકાર્પણથી શાળા બારડોલી ખાતે પોતાના મકાનમાં કાર્યરત છે. અત્રેની શાળામાં નવથી અગિયારના વર્ગો ચાલે છે. ક્રમિક વધારો થઈ આવતા વર્ષે ધોરણ બાર ચાલુ થશે. સાયન્સની સ્ટ્રીમ છે. હાલ એકસો ને અડસઠ બાળકો નવ, દસ, અગિયારમાં અભ્યાસ કરી રહ્યા છે. અત્રેની શાળામાં બાળકોને દરેક વસ્તુ, શાળાને લગતી દરેક વસ્તુ, પુસ્તકો, નોટબુકો, કલર, પેન, પેન્સિલ, યુનિફોર્મ બધું જ વિનામૂલ્યે સરકારની સ્કીમ હેઠળ આદિજાતિ વિકાસ વિભાગ તરફથી પ્રોવાઈડ કરવામાં આવે છે. બાળકોને ક્લાસરૂમ, સ્માર્ટ ક્લાસરૂમ છે, પ્રોજેક્ટર છે, કોમ્પ્યુટર લેબ છે અને દરેક સાયન્સને લગતી ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીની લેબ, વિશાળ મેદાન બધું જ પોતાનું મકાન હોવાને કારણે ઉપલબ્ધ છે. હોસ્ટેલની વાત કરું તો બાળકોને હોસ્ટેલમાં પણ વિનામૂલ્યે તમામ સુવિધાઓ આદિજાતિ વિકાસ વિભાગ તરફથી આપવામાં આવે છે. બાળકો ઉચ્છલ, નિઝર, સૌરાષ્ટ્રના જે સાસણ ગીરના નેસડાની અંદર જે આદિવાસી પ્રજા જે છે, રબારી અને ભરવાડ ખાસ કરીને, તો ત્યાંના બાળકો પણ અત્રેની શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. ઇન્ટિરિયર ગામડાઓમાંથી આવવાને કારણે ઘણી વખત સુવિધાઓના અભાવે, આર્થિક તકલીફ હોવાને કારણે બાળકોને અભ્યાસમાંથી વધે વચ્ચેથી ઉઠાવી લેવામાં આવે છે. પણ અત્રેની આદર્શ નિવાસી શાળાઓ, અત્રે જ નહીં, પૂરા ગુજરાતની અંદર આદર્શ નિવાસીઓ બન્યા પછી બાળકો અભ્યાસથી વંચિત નથી રહેતા, કેમ કે અહીંયા હોસ્ટેલ સાથે રહેવાની સગવડ વિનામૂલ્યે આપવામાં આવે છે અને સંપૂર્ણ સુવિધાઓ, નાઇટ ડ્રેસથી માંડીને સ્પોર્ટ્સ ડ્રેસ, યુનિફોર્મ, બ્લેઝર બધું જ સરકાર પોતાના તરફથી ફ્રીમાં પ્રોવાઈડ કરે છે. એને લીધે બાળકોને બધી જ સુવિધાઓ મળે છે. અલગ અલગ પ્રકારનો નાસ્તો દરરોજ સવારે નવ વાગ દસ વાગે એ લોકોને ગરમ નાસ્તો પ્રોવાઈડ કરવામાં આવે છે. બપોરે જમવાનું આપવામાં આવે છે. ચાર વાગે એ લોકોને ડ્રાય નાસ્તો આપવામાં આવે છે. સાંજના ટાઈમે ફરી પાછો એ લોકોને જમવાનું આપવામાં આવે છે. વહેલી સવારે દૂધ આપવામાં આવે છે અને દૂધ પીને પછી બાળકો શાળાએ આવે છે. હોસ્ટેલની સુવિધા પણ છે અને સાથે સાથે સ્ટાફ ક્વાર્ટર્સ પણ છે. સ્ટાફ ક્વાર્ટર્સની અંદર દરેક સ્ટાફ મિત્રો છે એને કમ્પલસરી સ્ટાફમાં સ્ટાફ ક્વાર્ટર્સમાં નિવાસ કરવો ફરજિયાત છે, જેને લીધે બાળકો છે એ પોતાના ઘર જેવો માહોલ ફીલ કરે છે, કેમ કે ટીચરો પણ સતત એમની સાથે હોય છે. રાત સ્કૂલ પૂરી થાય પછી બાળકો જમી અને ત્રણથી પાંચ ફરી પાછા ટ્યુશન માટે આવે છે. ટ્યુશન પણ ફ્રીમાં આપવામાં આવે છે. પાંચ વાગ્યા પછી બાળકો પોતાની રોજિંદી ક્રિયાઓ કરે છે. સાત વાગે જમ જમવા જાય છે. આઠ વાગે જમીને પાછા વાંચવા માટે, રાત્રિ વાંચન માટે બેસે છે. ત્યારે પણ અમારો સ્ટાફ ત્યાં હાજર હોય છે અને બાળકોના જે પ્રશ્નો હોય છે એ સોલ્વ કરે છે. જેને પ્રશ્ન નથી હોતા એ લોકો પોતાનું અભ્યાસ ક્રમ છે એ શાંતિથી વાંચે છે. આ રીતે અમારી સવારથી સાંજ સુધીની દિનચર્યા પૂરી થાય છે. બાળકો અહીંયા ખૂબ ખુશ હોય છે, ખુશનુમા વાતાવરણમાં બાળકો રહે છે. બાળકો પણ સારી સુવિધાઓ મળવાને કારણે બાળકો પણ ખુશ છે. વખતો વખત અમે પણ એમને પૂછીએ છીએ કોઈ અભાવ હોય તો. અહીંયા ટોટલી વસ્તુઓ નવી શાળા હોવાને કારણે ટોટલી સુખ સુવિધાઓ બાળકોને આ નવી જ આપવામાં આવેલી છે. આરઓ સિસ્ટમ પણ છે, ગરમ પાણી પણ, ગરમ પાણી માટે સોલાર સિસ્ટમ પણ છે. આ બધી સુવિધાઓ ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી મળેલી હોય બાળકો માટે ખૂબ આશીર્વાદરૂપ છે અને એના લીધે બાળકો જે ભણીને આગળ વધી શકે એના માટે સરકારે સાયન્સ સ્ટ્રીમ પણ રાખેલી છે અને શાળાનો અને ગુજરાત રાજ્યના સરકારનો પણ એ જ હેતુ છે, અમારો પણ સતત એ જ હેતુ છે કે બાળકો ભણીને આગળ વધે. આદિજાતિના બાળકો હોય, બિન અનામતની સાથે કદમથી કદમ મિલાવી એ પણ રોજગારી મેળવી શકે અને સ્વનિર્ભર બની શકે, સારું રોજગાર મેળવી શકે એ માટેના સતત પ્રયત્નો અમારી સંસ્થા તરફથી પણ એટલા જ ઉત્સાહથી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે.